કાકા, એ કાકા, આ લોટનો ડબ્બો લઈ આવો ને.
ઓ સોનું મોનું લઈ આય ને, કાપડે નાખીશ. સોનું મોનું લઈ આય,
એટલે આખો દાડો મારા રોટલા, મારા ઘરવાળા શાક બાક વધુ બનાવું ને બેઠા બેઠા ખાવું હોય તો આવું કરો તમે.
સોનું મોનું લઈ આય. મારે નહીં ખાવું પણ ભાઈ, પણ ખબર કોઈ પડતી નહીં. લીએ, મારે ખાવું જ નહીં. લોટ લો જા. વાત કરે.
એટલે હું એકલો હું, મારા કાકો ને મન તો મારી મમ્મી તો ચક જતી રહી, મન તો એન પણ મજ ખબર નહીં. હવે શું કરીશ હું?
લે ધરો, લે ઓય ઓય, કોમ હે તારું?
હા, શું કામ હે?
ઓય, મારા તો પેડા લીએ જા.
હું તમે તો કદી પેડા ખાતા નહીં, આજ ચમ પેડા ખાવા માંડે?
માર પેડા ખાવાનો વિચાર થયો આજ, લીએ જા.
અલા પેડા ના, એટલે આપણે એટલા બધા પૈસા નહીં લે આપણે.
અલા જા ને, સોનું મોનું જા. ખબર કોઈ પડતી નહીં, લીએ જા. ઉપર હોય પેડા લીએ.
એટલે પૈસા તો આલો.
પૈસા નહીં, તું બાકી લીએ જા. ઉપર હોય ઉપર પૈસા, અરે પૈસા પૈસા ઉપર.
એટલે પણ પૈસા તો આલો. કાકા, લેતા ઉભા રહો તમે.
તારું હટાવજે, લઈને જા. ઉપર હોય, ઉપર ઉપર ને હોય જા ઉપર.
હારું, એ હા.
ખબર કોઈ પડતી નહીં ને,
અરે મારા કાકા શું થઈ ગયું હે?
વાત કરે, ખબર કોઈ પડે નહીં. લીએ
હાલો મંજુ કા, મંજુ કા, માર માર મા મા કાકા પેડા માંગે હે.
હા, પેડા માગે?
ઓવે, એટલે મારે તો પૈસા નહીં તો એવું કરે હે.
શું થયું હે? હે,
હા,
શું કરે?
કે મને માર્યો અને મને રોટલા લોટ આલવાનું કીધું ને તો કે મને માર્યો.
એવું હે?
ઓવે, તમે જલ્દી આવો, મારે તો પૈસા નહીં તો પેડા માગે. તો તમે જલ્દી અમારા ઘરે આવો, મને મેલ્યો હે દુકાને, પણ હું આટલે ઊભો છું ખેતરમાં.
હારું હારું, આવું રેડો.
જલ્દી આવજો ને કે મને મું મારે રહ્યા.
હારું હારું.
એ હા, મંજુ કાકો જે આવશે.
આગળ તો.
મારા કાકા મને ભારે નહીં. જલ્દી મનસુ કાકા આવે એટલે કહી દઉં બધું. કઈ કોક થઈ ગયું લાગે મારા કાકા. હા, લોટે ઘરમાં પડ્યો હોય કોણ લાવે? મને તો બહુ ભૂખી લાગી, હવે શું કરવાનું? શાક હું પેલું લાવ્યો નહીં હું તો. મનસુ કાકા આવે તો ઘડી વાર બેસી રહ્યો. દૂધ ને કે સાય મળે.
એટલે આ ચારનો પેડા લેવા જો, હજુ આવ્યો નહીં. એટલે તરુડા, એ તરુ તરુ, અરે લ્યા, લે કોઈ સાપરા પડી ગયો ને બોલતો. ચારનો તું પેડા લેવા જો હે? ચારનો ચારનો પેડા લેવા જો હે? લાયો પેડા?
અરે મનસુ કાકા લાવે હે.
પેડા લાયો તો મચુ કાકા વાત ના બોલા ના.
અરે મનસુ કાકા લાવે.
પેડા તું લાયો હે?
અરે મનસુ કાકા એમ
બને હજી મારતા નહીં ભાવતું.
આ આ આ વાગે હે.
પેડા લાયો હે? પેડા લાયો?
ઓય,
આટલે પેડા લાયો હે?
આ વાગે હે.
આ ખબર નહીં પડતી હે?
ખબર નહીં પડતી? ખબર તો પડતી.
એ
લે લે લે, તમે યાર જો છોકરાને મારવા માંડે હે.
કેમ લે પેડા મંગાવતો, પેડા લાવતો નહીં યાર.
હવે યાર તમને ખબર પડે કે નહીં? એટલે પેડા એને પૈસા તો આલવા પડે ને.
ચોર ના મંગાયા હે તમે? લાયા પેડા?
ના પેડા
એટલે તમારા ઘર પેડા મંગાયા તા?
પૈસા આલવા પડે ને પેડાના.
સના પૈસા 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 માર જોડે ના હોય. પેડા લાવો, પેડા લાવો.
તમે ઓન બેહજો પેલા.
ના પેડા જુઓ મારે.
ના ના ના, બેહો તમે પેલા.
પેડા લાવો, પેડા પેલા. ના મારે પેડા જુઓ.
ના પેડા, એટલે આ અમને પેડા તમને લાવી દઉં, બેહો તમે.
ના તમે પેડા લાવી દો મને પેલા. ના મારે પેડા જુઓ પછી. ના પેલા પેડા લાવી દો પછી હું બેહું.
એટલે પૈસા તો આલવા પડે ને, એમનું પેડા તો આવે.
પૈસા માર જોડે કશું નહીં.
તો પછી પેડા તમે કેવી રીતે મંગાવો?
પેડા પેડા લાવો.
બેહો.
ના પેલા પેડા મંગાવો પછી હું બેહું.
એટલે આ પેડા આપણે મંગાવી, તમે બેહો, બધી વાત કરી.
ના પેડા જ્યાં તેલ લેવા મરચું એમ લાવો મારે.
એટલે બધું તેલ લેવા લાવી દઈએ બધું, તમે બેહો ખાલી.
ના મરચું એમ જુઓ મારે.
એટલે મરચું બધું લાવી દઈએ, તમે બેહો.
એટલે એટલે ના તમે પેલા મરચું એમ મંગાવજો.
મરચું બધું બધું લાવી દઈએ, હળદર બળદર મરચું બધું.
એટલે
એટલે એટલે તમે યાર તમે રહો ને યાર, તમે સાઈડમાં ને.
કાકા મારે હે.
ના પેલા મંગાવો તમે, કશું જ માર જુઓ ના મંગાવો.
એટલે પેડા
પૈસા નહીં ઘરમાં તો માગ માગ કરે બધું.
એટલે પૈસા તમે આવો પેલા પછી મંગાવો.
એટલે પૈસા માર જોડે નહીં કીધું કરો તમે આલો પેલા પેડા.
એટલે
પેડા
પેલા બચત કેટલી કરતા હતા ને પૈસા વાપરવાનું કે.
એટલે આ પેડા મંગાય સોનું માનું આમ
આમ બેહો ને બેહો ને. એટલે મને
એ લડશે ની કાકા.
પેડા મંગાય, ખબર કોઈ પડે પેડા એટલે મંગાય.
તું તમે બેહો ને, તમે બેહો ને પછી આપણે વાત કરીએ.
એટલે બેહું નહીં મારે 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 મંચુરિયમ જુઓ.
પેડા બેડા બધું મંગાવીએ, તમે બેહો.
ના પેડા મારે કઈ કીધું નહીં મારે એવું કશું.
મંચુરિયન બધું તમને લાવેલું, હળદર બળદર બધું, શાક રોટલા બધું લાવી જાય, બરોબર?
પેડા જુઓ મારે પેલા. જો લઈ આવો શાક રોટલો ને મારે પેડા જુઓ.
શાક રોટલા નહીં ખાવા? શાંતિ બેહો યાર, તમને ખબર પડતી નહીં કશું.
એટલે તમે પેલા મંગાવો ને યાર.
મનસુબા કાયમ કાયમ આવું કરતા હે.
એટલે આ એ તો તમે શું થાય છે કે રોમ નહીં પેડા ને બેડા હુજે હે.
એટલે સોનું માનું મંગાય મંચુરિયન મહિનું પર ખબર કઈ પડતું નહીં.
અરે ખરાબ ઉપરના પેડા ને બેડા હુજે, શાંતિ બેસતા નહીં.
મંચુરિયન મંગાય જા,
એટલે મંચુરિયન મંચુરિયન કશું નહીં, તમે હરખા બેસજો પેલા. આ બધું શું હે? આ હરખા બેસો. હા, કોઈ ખબર નહીં પડતી તમારા ઘરે આયા હે ને પેડા બેડા ખાવા હે.
મંચુરિયન મંગાય સોનું માનું એનું ઉપર.
એટલે પેડા બેડા બધું મંગાવે, પૈસા પૈસા હું બધું હાલું, તમે બેહો ખાલી, બરોબર?
જલા પેડા લઈ આય ઉપર, નક થપડાઈ નાખીશ. તમે પેડા મંગાવો પેલા.
પેડા બેડા બધું હાલવાનું તમે.
એટલે મંગાય સોનું માનું નક મિલીશ ઉપર વાહીન.
એટલે આ ઓને હમણાં વરગાડવી પડશે મારે. પેડા બેડા ખાવા હોય ને એક તો પાછું ટણી કરે.
એટલે મંચુરિયન મંગાય.
શાંતિ બેસી રહેવાનું જ નહીં હવે, ના ખોટી વરગાડવી પડશે.
સારું બેહું જા, બેહું હોય તો મંચુરિયન મંગાય જા.
બધું આવી જાય, તમે બેહો ખાલી. એટલે આ મને શું થયું કઈ ખબર પડતી નહીં.
એટલે વેલા ના આવું કરે હે, મન લોટ લેવાનું કીધું તો મારે મન પેલી વખત તો.
શું વેલા ના કરે હે?
ઓય
પછી થયું તો નહીં ને?
ખબર નહીં.
કો
વેલ હે વેલા બાજી ટોવા ગયા તા.
બાજુ તો ગયા હતા,
ઓય
કોક થયું લાગે.
એટલે તું જા કે નહીં જાતો?
એટલે આ બેહવાને શાંતિ છે.
પેડા લઈ આય સોનું મોનું.
એટલે પેડા બેડા હમણાં ખપકાય છે એક.
આવું ના આવું કાયમ કરે.
તું જાહે લે પેડા લેવા?
એટલે તું શાંતિ બેન, એટલે જે સાઈડમાં જઈને વાત કરીએ આપણે.
એટલે હેડ આપણે
શું થયું મને?
એટલે કોક થઈ ગયું. પેલા બાજરી ટોવા ગયા તા.
હે બાજુ જોવા ગયા હતા, કો થયું નહીં ને?
ઓય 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 મગરાના માર માર કરે છે નકરો. હમણાં તો પછી પેડા માગવા માંડ્યા.
નકરા પેડા જ માગ્યા હતો.
ઓય ઓય અને પછી મેં તમે પેલા કઈ ફોન કર્યો ના કે મને બહુ જ મારતા હતા.
કોક થયું લાગે, કોક
હજુ ખણવાય રહી હજુ એની.
માર્યો
ઓય તો બહુ જ ઓગળી પડી રહી હશે.
એવો માર્યો એમ ને?
ઓય.
તો કોક ભુવા બુવાને જાણ કરવી પડશે આપણે.
દવાખાને લઈ જાઓ.
દવાખાને? હવે દવાખાને શું થાય? ભુવા ભુવો હોય તો કોક કરે, પછી જોરાઈએ કોક હોય તો.
એવું હોય તો તમારે કે ભૂ તમે ઓળખો
હોય. અમાર ઓળખાણ તો હે, પણ એ હું એ બીજાને ઓળખી ગયો, બીજાને ઓળખતો હોય તો બોલાઈએ.
તો બોલાવો, પણ પૈસા નહીં અમારા કે
એ ઓળખતો હોય તો આ પૈસાનું જ થઈ પડશે, એનું કોઈ ખરખું કરે તો.
અમારા કે પૈસા નહીં તમે.
એ તો પૈસાનું જ થઈ પડે. પેલા અમને હમું થાય તો એમ નહીં લાગતે પૈસા તો હશે, આ તો ગોદડામાં હંતાડીને રાખે છે.
હા હા, એવા હે આ તો.
ખબર પડી? આ તો નકરા પેડા મફત ના ખાવા ખાવાના.
હમ તમે ફોન કરો જલ્દી, નકર મને કોઈક થાય રહ્યું હોય.
હા, હું ફોન કરવા દે.
મને ભૂખે લાગી છે, મેં વેલાનું કાઢ્યું નહીં.
ખાવાનું તો છોડો, આ બધું હમણે લોટ ને બોટ નાખી દે હમણાં બધું યાર.